નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સવાલ છે 16 ગુણનો. એની આ સિરીઝની અંદર તમારા બધાનું સ્વાગત છે. આગળના 10 10 જેટલા વિડીયો ના જોયા હોય તો ગુજરાતી, હિન્દી, સંસ્કૃત વ્યાકરણના વિડીયો જોઈ લેજો, કારણ કે વ્યાકરણમાં એકય માર્ક કપાવવો જોઈએ નહીં. એના માટે આપણે સૌ સાથે મળીને આ એક સહિયારો પ્રયાસ કરી રહ્યા છીએ. તો તમારા મિત્રો સુધી વિડીયો પહોંચાડજો. ચેનલને પહેલી વખત વિઝિટ કરો છો તો એને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. પસંદ આવે તો લાઈક કરજો. હું તમને વચ્ચે વચ્ચે ઘણા પ્રશ્નો કરીશ, જે પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટમાં મને જણાવવાના પણ છે. તો ચલો શરૂ કરીએ છીએ દોસ્તો. સવાલ છે 16 ગુણનો અને એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે સમાનાર્થી, સમાનાર્થકમ શબ્દમ. ભર્તા, ભર્તા એટલે કે ધવહ. ધવહ એટલે દોસ્તો થશે પતિ, સ્વામી. ભર્તા એટલે સ્વામી. મિશન સક્સેસ, આ વખતે રૂમાલ હાથમાં હતો તો આને કહેવાય જીવનમાં મળેલી સફળતા. ચલો, ભર્તા એટલે ધવહ, ધવહ એટલે સ્વામી, પતિ. જેમ કે આપણે શબ્દ સાંભળ્યો છે દોસ્તો વિધવા. વિધવા એટલે શું? તો કે વિગતઃ ધવહ યસ્માત, જેનો પતિ ચાલ્યો ગયો, મરી ગયો, દૂર થઈ ગયો છે તેને કહેવાય વિધવા. તો એ આધારે ધવહ, ભર્તા, પતિ, સ્વામી યાદ રાખી શકાય. સરથઃ, રથની સાથે, પેલો રાવણ હતો, સરથઃ કવચી શરી, અને વિગતઃ રથઃ, જેનો રથ ગયો, તો વિરુદ્ધાર્થી શબ્દ સરથ એટલે રથ સાથે અને વિરથ રથ વગરનો. વર્તમાન કાળ મધ્યમ પુરુષ બહુવચન, તો મધ્યમ પુરુષ એટલે સી અને બહુવચન એટલે થ, દ્વિવચન તો કે થ, તો સી થ થ. દેખતે હૈ દહતી અન્ય પુરુષ એક વચન, દહસી મધ્યમ પુરુષ એક વચન, દહ થ મધ્યમ પુરુષ બહુવચનમ. આ રીતે ત્રણ વિકલ્પો હોય ત્યારે ત્રણે ત્રણને સોલ્વ કરવાના અને એમાંથી કોઈ એક વિકલ્પ સાચો છે જેને પસંદ કરવાનો. સાચો વિકલ્પ જ પસંદ કરજો જીવનમાં પણ, તો જ છે એ પૂરો માર્ક મળશે, બાકી નહીં મળે. સમજદાર કોઈ ઇશારા કાફી, તમે બધા સમજી ગયા છો. સામાન્ય ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ બહુવચન, તો ઉત્તમ પુરુષ બહુવચન એટલે મી વહ મહ. વર્તમાન કાળના પ્રત્યય છે દોસ્તો, એ જ પ્રત્યય તમારે ભૂતકાળમાં વાપરવા, સોરી ભવિષ્યકાળમાં વાપરવાના છે. તો મી વહ મહ જુઓ ઓપ્શનની અંદર સી મધ્યમ પુરુષ એક વચન, થ મધ્યમ પુરુષ બહુવચન, મી ઉત્તમ પુરુષ બહુવચનમ. પઠિષ્યામહ. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, તો આજ્ઞા તુ તામ અંતુ, એની શોર્ટકટ આગળ આપણે બહુ બધી વિડીયોની અંદર ચર્ચા કરી. તો એના આધારે અન્ય પુરુષ એક વચન વદતુ, વદાવ અને વદતામ નહીં બને. વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચનમ ઈત ઈતામ ઈયોહુ. દોસ્તો હજી આગળના વિડીયો નથી જોયા તો જોઈ લેજો, ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કારણ કે હજી આવા તમને ખૂબ બધી સિરીઝ મળવાની છે. વિધ્યર્થ ઈ ત આત્મનેપદનું રૂપ છે અને પરસ્મૈ પદ હોય તો ઈત અન્ય પુરુષ એક વચન. હજી લાઈવ સેશન કરીશ તમારી સાથે વ્યાકરણના અને સંસ્કૃતના બધા ચેપ્ટર્સ, ગુજરાતીના, હિન્દીના બધા ચેપ્ટરના પણ આપણે રિવિઝનને સોલ્યુશન કરશું. તો જે જે લાઈવ સેશનમાં કઈ રીતે તમને ખબર પડશે? તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને તરત નોટિફિકેશન આવશે કે ભાઈ ચાલો આ ગુજરાતીનું લાઈવ સેશન શરૂ થયું છે કે સંસ્કૃતનું શરૂ થયું છે. તો ખાસ એના માટે થઈને જરૂરી છે. વાક્યેભ્ય સ્મ પ્રયોગમ, તો ચલો સ્મ પ્રયોગ કરીએ. અભવત, અભવત છે તો એનું બની જશે તી, વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન પરસ્મૈપદ, ભૂતકાળ પરસ્મૈપદ અન્ય પુરુષ એક વચન અડધો ત. જ્યારે આખો ત હોય તો એનું બની જશે તે. એ રીતે તમારે રફ વર્ક કરીને પણ સોલ્વ કરી શકો છો. તો અભવત ચેક કરો, તી વાળું રૂપ ભવતે, ભવથ અને ભવતી, તો સિમ્પલ ભવતી તમારો જવાબ આવે. ભવ, અભવતે ને ભવથ આવું કંઈ આવતું નથી. ચાલો, પંચમી વિભક્તિ એક વચનમ, તો સમુદ્રેણ તૃતીય એક વચન, સમુદ્રયોહો, યોહો યોહો થી શોર્ટકટ આપેલી છે. યો યો હનીસિંહ બે વખત કરે એટલા માટે દ્વિવચન અને ષષ્ઠી અને સપ્તમી દ્વિવચનમ, સમુદ્રયોહો યો યો દ્વિવચનમાં બને. આ રીતે પણ તમે શોર્ટકટમાં વિભક્તિઓ ભણી શકો છો. વધારે ભણવી છે કોમેન્ટ કરો, કરીશું ચર્ચા. તો સમુદ્રયોહો દ્વિવચન છે, તમને પૂછ્યું છે પંચમી એક વચન, તો આત અને સ્ય ષષ્ઠી અને એ સપ્તમી. તો આ રીતે એની શોર્ટકટ્સ છે બધી. સમુદ્રાત, જેમ કે દ્વિતીયા એક વચન, પ્રથમા મહ, દ્વિતીયા અર્ધો મ, તૃતીયા એન, ચતુર્થી આય, પંચમી આત, ષષ્ઠી સ્ય અને સપ્તમી એ. આ કેના છે? તો કે અકારાંત પુલ્લિંગ શબ્દના. તો તમારે યાદ રાખવાનું વિસર્ગ મ ન ય ત સ્ય એ. એ રીતે પણ યાદ રાખી શકાય. સીધે સીધી લીટીમાં એક વચનમાં, દ્વિવચન માટે તો તૃતીયાથી સપ્તમી ભ્યામ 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 યો યો યોહો યોહો, અને તૃતીયા બહુવચન એહિ અકારાંતમાં, બાકી બધામાં ભીહિ, ભ્યહ ભ્યહ નામ શું. સિમ્પલ, આટલામાં બધી વિભક્તિઓ પૂરી, શોર્ટ એન્ડ સ્વીટ. નામ રૂપેભ્યઃ તૃતીયા વિભક્તિ બહુવચનમ, તો તૃતીયા બહુવચન એહિ મેં હમણાં જ કીધું ને, તો બનશે મિત્રેહિ. મિત્રેણ અને મિત્રેભ્યઃ એ તૃતીયા અને ચતુર્થી બહુવચન છે અને તૃતીયાનું એક વચન. અલમ આશંકયા, અલમ શબ્દની સાથે સહ સાર્ધમ સમમ અલમ વિના, અલમની સાથે તૃતીયા વિભક્તિ. તો આશંકા શબ્દ સ્ત્રીલિંગ છે, તો આશંકયા સ્ત્રીલિંગ શબ્દ બનશે. હવે એનું પાછું અલગ છે શોર્ટકટ, અયા યૈ યાહ યાહ યામ, આ એની શોર્ટકટ છે, આને તૈયાર કરવાની. ચલો, વધારે ડીપમાં સમજવી છે તો કોમેન્ટ કરવી પડશે દોસ્તો, નહીતર મને કેમ સમજાશે કે તમને આવડે છે કે નથી આવડતું. ચલો, દુર્ઘટનાયાહ સાક્ષિણઃ ભવંતી. કોણ કોણ સાક્ષિણઃ, કેટલા કેટલા સાક્ષિણઃ? તો કે ત્રણેયનો અર્થ થાય ત્રણ ત્રણ ને ત્રણ.
તિસ્રહ એટલે ત્રણ, ત્રીણી એટલે પણ ત્રણ અને ત્રયઃ એટલે પણ ત્રણ. પણ સાક્ષી શબ્દ છે દોસ્તો એ પુલ્લિંગ શબ્દ હોવાના કારણે જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ વિશેષણની થાય, માટે ત્રયઃ પુલ્લિંગ શબ્દનું ત્રણ છે, માટે ત્રયઃ સાક્ષિણઃ બનશે. કૃદંત પ્રકાર ગત્વા, ત્વા અને ય જે શબ્દની પાછળ હોય એ સંબંધક ભૂત કૃદંત કહેવાય છે. તો એના આધારે સંબંધક ભૂત કૃદંત કહેવાતું હોય તો મને જરા કોમેન્ટમાં જણાવો જો ભાઈ, હેત્વર્થ કૃદંતનો કયો પ્રત્યય છે અને પઠનીય એની અંદર કયો કૃદંત છે? આ બંને મારા પ્રશ્ન તમારા માટે. ચલો, નિર્વહંતોપી, તો નિર્વહંતો ઓ પછી ખંડાકાર અને પછી પી. આગળના બધા જ વિડીયોમાં આનું સોલ્યુશન કર્યું છે, આ સ્થિતિ તમને સમજાવી છે. નિર્વહંતઃ વત્તા અપી, શોર્ટ એન્ડ સ્વીટ. સંધિયુક્તમ પદમ હસ્તે ન વત્તા આદાય, તો હસ્તે ન ની અંદરનો અ અને આદાયનો આ બંને મળીને બનાવશે આ, તો હસ્તે નાદાય વૈદેહિમ કુશલીમ મે ગમિષ્યસી. જટાયુ રાવણને કહે છે હસ્તે ન વત્તા આદાય. ચલો, સમાસ, સમાસ કૃષ્ણાંગારાન, કૃષ્ણમ ચ તત અંગારમ કૃષ્ણાંગારમ, અંગાર એટલે કોલસો, કીદૃશમ અંગારમ કૃષ્ણમ અંગારમ, કૃષ્ણમ એટલે કાળો, તો કાળો એવો કોલસો. પૂર્વપદ વિશેષણ બનશે ઉત્તરપદનું, ત્યારે ઉત્તરપદ પ્રધાન કર્મધારય સમાસ થાય છે. તો વિશેષણ વિશેષ્ય જેની અંદર હોય એ કર્મધારય સમાસ. અને એ જ રીતે કુલિશોપમમ, કિમ કુલિશોપમમ? તો કે વચનમ. વચનમ જે છે દ્વિતીયો પાઠ યદ ભવિષ્ય વિનશ્યતિ એની અંદર આવે છે આ વાક્ય. પેજ ફેરવતા ઉપરની લાઈનમાં પેલું જ વાક્ય છે. તત્કુલિશોપમમ વચનમ સમાકર્ણ્ય મત્સ્યાઃ પરસ્પરમ પ્રાહુઃ શ્રુતોયમ ધીવરાલાપઃ અધુના અસ્માભિઃ કિમ કર્તવ્યમ. આ રીતે કન્ટિન્યુ છે. તો વચનમ કુલિશો, કુલિશસ્ય ઉપમા, કુલિશોપમા, કુલિશોપમમ વચનમ. કુલિશની ઉપમા ષષ્ઠી તત્પુરુષ, પણ કુલિશની ઉપમા જેને આપે છે તે શું? તો કે વચન. કુલિશ એટલે વજ્ર, તો વજ્રની ઉપમા જેને મળેલી છે તે બહુવ્રીહી સમાસ થશે. અન્ય પદ પ્રધાનો બહુવ્રીહી. તો કર્મધારય અને બહુવ્રીહી આ બંનેની વચ્ચે કન્ફ્યુઝન ન થાય એના માટે બરાબર બેલેન્સ કરજો. એના માટે દરેક ચેપ્ટરના સમાસને એક બાજુ ભેગા કરી અને પછી એને તમે ક્રમ વાઇઝ નોંધી લો, જેથી કરીને કર્મધારય અને બહુવ્રીહી આ બંનેમાં તમે ડિસ્ટર્બ ન થાવ અને આ બેમાં જ તમે વધારે કન્ફ્યુઝ થશો. જો હજી કોઈ ડાઉટ છે તો કોમેન્ટ કરી જણાવો. હવે વિડીયોને જો પસંદ આવ્યો છે.
તો લાઈક કરજો અને મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. આવા તમને હજી બહુ બધા પેપર મળવાના છે, માટે જોડાયેલા રહેજો. લાઈવ સેશન પણ કરીશું, પણ છેલ્લે આપણો ટાર્ગેટ આપણા વ્યાકરણના માર્ક કપાવવા જોઈએ નહીં. તો એટલા માટે થઈને મળીએ છીએ abhyas with vivekમાં. ત્યાં સુધી દોસ્તો ખૂબ સરસ તૈયારી કરો અને પૂરા માર્ક લઈ આવો, એના માટે બેસ્ટ ઓફ લક. શુભમ ભૂયાત.